ખબર પડી તમે આયા.
સંજયસિંહ, આપણે માત્ર જિલ્લાની જ વાત કરવાના છે કે રાજ્યની વાત કરવાના છે?
રાજ્યની વાત કરવાની છે ને, રાજ્યના.
વિપુલભાઈ બહુ ઉતાર વધારે.
વિપુલભાઈ, આજે શું જમીન આવ્યા હતા?
એટલા પડે.
વાત સાચી છે.
તમે તમારો તો જવાબ.
માઇક ફરી પિન કરી દો.
નુકસાન છે. આ તમામ વિગતો સરકાર પાસે પહોંચે અને સરકાર એની ઉપર આજથી જ મીટિંગ.
આજે માન્ય મંત્રી શ્રી ભૂપેન્દ્ર, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તાજેતરમાં રાજ્યમાં થયેલ કમોસમી વરસાદ અને વાતાવરણના આવેલા પલટાને કારણે ખેતી પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે. ધરતીપુત્રોને આપદાના સમયે તેમની પડખે ઊભા રહેવા દિશા નિર્દેશ આપ્યો છે. રાજ્યમાં આ વર્ષે અસાધારણ સંજોગોમાં આ કમોસમી વરસાદ થયો છે, તેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે રાજ્ય સરકાર સંપૂર્ણ કિસાન હિતલક્ષી અભિગમથી ખેડૂતોને સહાય માટે નેમ રાખેલ છે. એટલું જ નહીં, રાજ્યમાં પાછલા 2 દાયકાઓથી વધુના સમયમાં આવો કમોસમી વરસાદ થયો નથી. તેવા સંજોગોમાં આ વર્ષના આવા વરસાદથી ખેડૂતોને જે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે તેની ત્વરાએ સમીક્ષા કરી ધરતીપુત્રોને ઉદારતમ મદદ માટે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની રાજ્ય સરકાર સંપૂર્ણ પ્રતિબદ્ધ છે.
માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આ અસાધારણ સંજોગોમાં પડેલ કમોસમી વરસાદ તેમજ તેની વ્યાપકતા જોઈ આવા સંજોગોમાં જવલેજ ઊભા થતા હોય ખાસ સંવેદનાથી રાજ્યના ખેડૂતો હિતમાં પાકને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરી જરૂરી કાર્યવાહી કરી કોઈ ખેડૂતને અડચણ ન થાય તે રીતે 3 દિવસમાં કામ પૂરું કરવા થાય અને તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત મોકલવામાં આવે તે માટે ચીફ સેક્રેટરી, એસીએસ, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા ખેતી અધિકારી તેમજ તુરંત જાણ કરવા આદેશ આપ્યો, તે જેથી ખેડૂતોને થયેલ નુકસાન અંગે સહયોગ કરવા મદદરૂપ બની શકાય. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અસાધારણ સંજોગોના રાજ્યોને ખેડૂતોના પાકને થયેલ નુકસાન અંગે અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચકામ કરીને ઝડપથી 3 દિવસમાં સમીક્ષા થાય તથા તેનો અહેવાલ રાજ્ય સરકારને તુરંત જ મોકલવામાં આવે તે માટે સૂચનાઓ જિલ્લા કલેક્ટરશ્રીઓને અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓને આપી છે. આ વિગતો જેટલી ઝડપથી મળી શકે તેટલી ઝડપથી સરકારને પહોંચાડીને ખેડૂતોને થયેલ નુકસાન સામે રાજ્ય સરકાર સહાય થશે તેવા સહકારનો ધ્યેય છે. ખેડા જિલ્લામાં પણ ડાંગર, મગફળી, તમાકુ, કપાસ, દિવેલા, શાકભાજી, બાજરી જેવા પાકોમાં નુકસાન છે, ત્યારે જિલ્લા કલેક્ટર સાથે તમામ ધારાસભ્યશ્રી અને ખેડૂત આગેવાનો સાથે નુકસાની અંગે બેઠક કરી સર્વેની કામગીરી શરૂ કરેલ છે. કુલ 2 લાખ, ખેડા જિલ્લાની વાત કરીએ તો 2,26,499 હેક્ટરમાં વાવેતર હતું. અસરગ્રસ્ત વિસ્તારનું 130 ટીમ દ્વારા રોજકામ કરવામાં આવી રહેલ છે, જે કામ વધુ ઝડપથી કરવા માટે ટીમોને કામે લગાડેલ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારને ખેતુ પાકોને થયેલ નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા રાખવી છે. ધરતીપુત્રોને આપદાના સમયે તેમની પડખે ઊભું રહેવા માટે એવી મક્કમતા દર્શાવી છે.